સીતારામ, જય શ્રી કૃષ્ણ. દાયરાને દાયરો બધોય મજામાં. વાગવા અટાણે આઠ વાગ્યા ને જે અમે નાઈન થઈ ગયા ત્યાં અમારે જવાનું છે આજ મેળા ફરવા. મેં મારા ભાગનું થોડું કામ કરી લીધું, દૂધનું કર્યું, સાહ મૂકી ને દૂધ હાંસવા, એટલું કામ કીધું. ને હવે છે ને કૃષ્ણા કરીએ બધું ઘટ્યું કામ. તો હું ફૂલગર ને મારા હાહુ આમ ત્રણ જાય, મારા હહરા ને કૃષ્ણા ઘેર છે ને નીતિન ગયો દ્વારકા. આજ છે પૂનમ. તો હાલો, જો હું ફોન નથી લઈ જતી ભેરો, એ કૃષ્ણા વિડીયો ઉતારીએ અને લગભગ તો આપણે બપોર થાય તો આવતા રહ્યું કાબા. ત્રણ મેળા છે. આખડી ફોન આવ્યો, મારી દેરાણી ઝીણકી તો છે ને ત્યાં પૂગી ગઈ. ઈ તો વેલા ને વેલા નીકળી ગયા સાત વાગ્યામાં, એટલે ઈ તો પૂગી ગયા ને કે તમે પણ વેલા પૂગી જજો. પાછા અમારે ભૂયા એક છે ને, એટલે એમ કે ત્રણ મેળા છે ને, એટલે અમે બધીને મારે આપણે જ પૂગી ગયા કાબા.
સીતારામ, જય શ્રી કૃષ્ણ, દાયરા ઓમ નમો નારાયણ. દાયરો બધો મજામાં. અમે જઈએ હાથ મેળા ભરવા. અહીંથી વાંથી ગામમાંથી આવે છોકરો ને વહુ, એ આવે અમને તેડવા દીધા. અહીં તીન છોકરો છે ઈ.
અરે જય, રિક્ષા નહીં આવે?
ના ના,
તો અમે તો કેમ આવ્યું?
પણ અર્જન આવે છે.
તમે કયો કે છોકરો તેડવા આવે એટલે કહો
એટલે ઈ તે ઈ રિક્ષામાં આવે એ ભેરો.
ઠીક, ભેગો આવે હોય તો કહો મરી ગયા નકર.
હા, ઈ ઈ એ મા દીકરો આવી છે, એ રિક્ષામાં જાય છે.
હા ઠીક,
ના રે ના.
તેજી નથી આવતી કા.
હમ.
હાલો મિત્રો, તો એક એક નો વારો કાઢીએ. એમાં શું છે કે બપોર સુધી અમારે રોકાવાનું છે તો વિડીયો પણ બની જાય અને બે કામ થઈ જાય. તો ફૂલગર અટાણમાં નવરા થઈ અને ઈંડોરો ઇસકેન ઉઠ્યા પાંચ વાગે. પાંચ વાગે ઉઠીને ભીહું દોયું, પછી વાહિદાય નાખી દીધા ને ધારિયાના વાહિદા તો હું કાયમ નાખી દઉં ને બારબારના વાહિદા એને નાખી દીધા ને નીતિન ગયો દ્વારકા.
રામ રામ સીતારામ મિત્રોને. તો આજ આવ્યો દેવલિક વેડિયામાં આવો તમે કે બધા મિત્રો કહે કે કામ ફૂલકુર બાપુ દેખાતા, તો આજ આવું બીજું કામ. રામ રામ સીતારામ.
હમણાં તમારું કોઈ નથી પૂછતા હો.
હમણાં કોઈ પૂછતો નથી, મારો આઈડિયા નથી કરતો મને તો કોઈ કામમાં હે છે અટાણા દેવલી મારો વારો કાઢે મિત્ર, આવો વારો કાઢવી લીધો મારા વા દુકાન એક એક વાર ઢોરનું કરવું, નીણ નાખવી, પાણી કરવું, ભીહું દોવી, બધું મારા માથે મિત્ર.
એ અમે ઢોર નો દી આખો કરીએ.
હું હમણાં હવે સેવટ થઈ ગયો, હવે ઓહરી ગયો હું.
એ ખોટું કેમ બોલો તમે?
ખોટું કાઢી મિત્રને હાસુ મિત્ર દેખાય તા ઢોરડો કરવું ઓહરી ગયો ઈ.
તો સાડા એમને સાડા આઠ વાગે હાજી આવો ને સાડા આઠ વાગે આવતો થોડી કઈ ભેગું દોવાની બાકી હોય.
પણ હાજે પાછું નાખવું પાવવું બધું મારા માથે મિત્રો.
આ નાખવું તો પડે ને, દી આખો દુકાને બેઠા જાય એટલું તો કરી ગયો ને.
પાછો ચાર વાગે તો વકાલ લેવા જાઉં મિત્રો. હાવ ઢોરડામાં હું હમણાં તો હાવ બે ગાંડો ધૂર થયો ટાણ હાવ સેવટ થઈ ગયો મને ઢોરડામાં કરી નાખ્યો દેવલી.
ચાર વાગે કઈ નથી જતો, સાડા સો
કોક તમે મિત્રો કંઈક કયો.
સાડા પાંચ થી પોણા સો વાગે જાઓ.
જય માતાજી ને હર હર મહાદેવ બધાયને. કેમ છો બધા, મજામાં ને? તો જોઈ લ્યો, હું તો મજામાં જ છે, તમને જોઈને લાગતું હશે.
ખાતી જાઉં ને રાંધતી જાઉં. એનું કારણ કહું તમને, હું કામ એકલીને કરવાનું છે, મારી માં કોઈ ટેકો દેવાના છે નહીં કામમાં, એ તો આખડી વયા જા.
મારા ભાગનું સાહેબ મૂકી.
એટલે ખાતા ખાતા કામ ઝટઝટ કરી નાખાય. હું બધા કહેતા હે કીધું તો કોથરી ખાય, તો કંઈક લાઈફમાં ભવિષ્યમાં મિત્રો કોથરી ખાવી જરૂરી છે.
કોથળી ની કોથળી અંદર ભાગ છે એનું કે ને વળી તને.
હાથી કોથરી એટલે આ કોથરી નથી આવતી કઈ રસની, પણ કંઈક આ ખાવું જરૂરી છે. શાક રોટલો ખાઈને ઓગળી જાય આપણે. હું અમારે કઈ કાયમ ન હોય, કંઈક જ હોય. મારા પપ્પા દુકાને કંઈક આવતા ને લેતા આવે મારે ખાવાનું. એટલે કંઈક આ ખાવું જરૂરી છે જિંદગીમાં, મોજ મજા કરવી એ જરૂરી છે. મારા કલેજાઓ, મારી એક બેનપણીએ કાલ મને રીલ મોકલી ને રીલમાં કામ બોલતા હતા ખબર છે, અલગ અલગ જગાઓ પે જાઓ, ઘૂમો ફીરો, પૈસે ઉડાઓ, ये જિંદગી એક બાર આઈ હે, બાર બાર નહીં આએગી. એટલે મેં એને જવાબ દીધો કામ ખબર છે, મેં કીધું મારું કરમાં તારું કર, હું તો દુબઈ ફરી આવી. વિશાળી કઈ બોયલા જેવી ન રહી પછી. હા શું કહી હું તો આવડું દુબઈ ફરી આવી, પછી મને કોઈ કીધા જેવું માણસ રહે જ નહીં કે તું ફર હર મોજ કર.
પછી એ તાર રખડી.
તો પછી દી હું દુબઈ રખડી, કેટલા દી? પચીસ દિવસ. એટલું લગભગ કોઈ છોકરીઓ એ ગામડાની છોકરી તો કોઈ જાય જ નહીં વિદેશ, અમે એ કરી આવીએ. એનાથી વિશેષ શું હોય મિત્રો?
કામ કરવા જાય, ફરવા કઈ ન જાય.
ફરવા કાં જાય, અઘરું છે, બહુ અઘરું.
પૈસા બગાડવા આવે.
અહીં પાણા રાખીને કરવું પડે. એટલે જો હું રૂપિયા ઉડાડી આવી, હું ફરી આવી એ, એટલે આપણી વાત ન થાય. મારા કલેજાઓ ન થાય. હાલો રોટલા કરી નાખી. આ બધાને બપોરે આવે ને જોબર હું જો હે આમ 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 કરી આવીને કીધું રાંધ્યું, વળી નહીં રાંધ્યું હોય તો પછી હવે મારે તમને વિડીયામાં આગળ કઈ વધવું નથી, તમે સમજી જાઓ. મારા કલેજાઓ તમે સમજી જાઓ કે હું કેવા હું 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 કેવા માંગુ, બરોબર?
હું માગો.
કે નહીં રાંધ્યું હોય તો પછી ન્યા મારો દાદો ને મારો આતો ને જી કયો એ બધું યાદ દેવરાવ દે મને. એ બીજું કઈ નહીં, મારી માં જ. હેપી મધર્સ ડે માં, happy mother's day.
Happy mother day આજે છે,
હા તો
કાયમ હેપી મધર હોય.
તો કાલ મેં મારા કોલેજ આવીને બધાને સમજે હેપી મધર્સ ડે હોય કે ન હોય કાંઈ, જરાક મને કોમેન્ટ મારીને કહી દેજો. હાલો આવી જાઓ બધા. મિત્રો વાગી ગયા છે અત્યારે સાડા નવ ને હું આખું કામકાજ કરીને તો જો કે નેવરી નથી થઈ, અડધું પૂર્ણું કામકાજ થયું ને હજી અડધું પૂર્ણું બાકી છે કરવાનું. મેં કીધું આ બધું કામકાજ કરું ને પેલા પાડીને પાઈ આવું, કારણ કે ઈ રાયડું ત્યાં લગી સાયલું છે, સાયલું જ કામ ચાલુ જ રહે. આમ સેટી રહે, સેટી રહે, આમ જોઈ લે.
રાયડું નાખવાનું તો ક્યાં મને મીમાઈને બંધ થાય, જ્યાં લગી પેટમાં ન પડે ત્યાં સુધી હક ન થાય ક્યાંય. આ જોઈ લ્યો ખંજવારો આવે હતી, એક આને ક્યાંય હક નથી થતો અમારી ગોરીને. તો આપણે કમ્પ્લીટ પાડીને પાઈ લીધી. હવે મારે છે ને રોટલા થઈ ગયા છે યાર. પછી સાહીમાંથી માખણ કાઢી લીધું, પછી ફરિયા વરાઈ ગયા, ઠામ વિસરાઈ ગયા, હંજવાજી નીકળી ગયું, પોતા થઈ ગયા. મારે હવે છે ને સેવ ને ટમેટાનું શાક નાખવું, લહણ ફોલી, ટમેટા મોરી ને બાકી તો કઈ કામ લગભગ હવે બાકી નથી. ને એક ફેર આપણે ચેક કરી લઈએ કે પાણી આવે કે નથી આવતું મોટરમાં. મારી માની કહીને ગયા કે ચેક કર્યા રાખજે, પાણી જો મોટર ચાલુ કરી હોય ને રાંભી માએ તો ભર લઈ જાય બધા જે ઠામડા ના તે ટાંકા ને કુંડા ભરવાના છે ને એ. તો હાલો હવે કામકાજ વેલારું કરી નાખીએ, પછી મળી ગયા. હાલો તો અત્યારે વાગી ગયા છે સાંજના સાડા ચાર પાંચ જેવું થયું ને અમારે છે ને ધંધુહરથી મહેમાન આવ્યા. તમે બધા ઓળખતા જ હશે કપિલને, અમારે જમાઈને, મારા ફૂઈનો દીકરોય થાય, અમારો જમાઈએ થાય. તો એ અટાણે આવ્યા અમારે અહીંયા, દિવ્યા છે મારી બેન, પછી છોકરી છે ને કપિલ છે, જય છે, બધા આવ્યા. મારી માની આવતા રહ્યા મેળા ભરીને બપોરે માતાજીએ. ને તમને મારે ખાસ વાત જણાવવાની કે અટાણે કપિલને કોફી પીવી હતી ને તો કોફી કરી દીધી ને કોફી પીએ બરોબર. તો અત્યારે એની ઉપર આપણે પ્રેન્ક કરવાનું છે, કઈ રીતના જનાવર નાખવાનું છે એની માથે ખોટું હે ને એ. તો તમે લાસ્ટ લગી વિડીયો જોઈજો, આપણે એની માથે પ્રેન્ક કરીએ, જનાવર નાખીએ, એનું રિએક્શન શું આવે ને એ આપણે જોવાનું છે બરોબર. તો હાલો હવે હું જાઉં ને એની પાસે આમ દેખાડું તમને અમારે જમાઈને બરોબર.
ચા પી લેવા દે.
હા મારે જમાઈને તમને દેખાડું. પાડાની ઘોડા સા પીએ, જોઈ લો
કોફી.
કોફી. હા કોફીનો કૂતરો આજ તો અમારે જઈએ કોફી છે ને તે બીજી સાતા ન પીએ કોઈ દી.
હાલો બધા કોફી પીવા.
હા ખોટો દૂધનો બગાડ કર્યો મારા બાપ કપિલ, દૂધનો
ભગવાનની દયા છે.
આજ આજ કોફી કોફી મોરી છે.
બગાડ કર્યો. ખાંડ ઓછી નાખી ડાયાબિટીસ થઈ જાય કપિલ, પછી તમને મને ઉપાધિ થાય તમારી, મને તમારું ટેન્શન થાય, સમજી ગયા?
કઈ ન થાય, ખાવાથી કઈ થતું જ નથી, બધું ખાઈ લેવાય, સારી વાત.
પણ પાછી આમાં કેમ નાચને
એ તો હેને એટલે ખાંડના ભાવ ત્રણ ચાર વધી ગયા ને એનો ઉપાડો હે.
આમ જો
બાકી
હું કે
આ પંદર પંદર જણા થઈ એટલી કોફી કરી નાખી.
એ મને કપિલે કીધું તું વધુ કરજે
વધુ કરજો નાખડી, હજી એક વાટકો મને ભરી દેજો, બરોબર?
જરૂર.
ઠીક તો એવું છે. યો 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 યો
મને થોડીક ખાંડ મને થોડીક વધારે નાખી દેજો હજી,
અહીંયા ઢોરાય બધું.
નાખી લે અડારીમાં મુઠ્ઠી ભરીને લઈ આવું બરણી.
ભલે ડાયાબિટીસ અટાણે હે ને ચાર રૂપિયા વધી ગયા ને એ તારો ઉપાડો છે, બીજો કઈ વાંધો તારામાં કઈ છે ને?
ના બાપા ના,
એને માઇક કરાય ને
માઇક પહેરાવ્યું તો પબ્લિક ગાંડી થઈ જાય પાછી આ કપિલ નો સાંભળીને અવાજ.
બહુ ના સંભળાય.
હા હા વિડિયા જોતા હઈએ વયા જાય કપિલ થી બી ને.
પણ સાચું હોય પછી કેમ કોઈ જાય છે પછી?
અરે અરે હે
આલો યાદ કરે ને એક્સિડન્ટ થયું તું ના ઓલો
હા હા ઈ તમે આકડી કીધું તેમાં કે તો લગભગ તમે બધા ઓળખતા જ હે.
બરફના કાકરા માથે બેહાડી ગયા હતા.
બિચારી પ્રેન્ક પ્રેન્ક વિડીયો બની ગયા આની ઉપર, હે યુટ્યુબર ઉપર.
હા, પ્રેન્ક વિડીયો બની ગયો, પણ એમાં અટાણે એવું છે કપિલ કે કીની ઉપર અટાણે કઈ બની જાય, બરોબર?
પણ એ આપણા પર એવું હોવું જોઈએ ને કે આપણે શું એવું કામ કર્યું હતું કે હું એવું બન્યું હતું, તો આપણે એવું નર્વસ થાય, બાકી થવાય જ નહીં ને એમ કદાચ ગમે પ્રેન્ક બનાવે.
હમ એટલે પ્રેન્ક તમે એમ નહીં, તમે તો તમારી ઉપર પ્રેન્ક નો જ થવા દ્યો ને, નો જ થવા દ્યો ને તમે તો તમારી ઉપર પ્રેન્ક.
એકવીસો ને ત્રીસ રૂપિયાનો પચાસ કિલો નો કટ્ટો આવે, કેટલાનો? એ તમે બેતાલીસ રૂપિયા ને પચાસ પૈસા ની એવી કઈક પડે છે ખાંડ, સમજી ગયા?
તે અમે તો દસ કિલો ફેરી ગયા.
તારી ભલી.
પ્રેન્ક પ્રેન્ક નો થવા દ્યો તમે, પ્રેન્ક હે પ્રેન્ક નો થવા દ્યો.
આ પ્રેન્ક નો કહેવાય, આ પ્રેન્ક નો કહેવાય. પ્રેન્ક કેને કહેવાય? તારી હારે બની ગયો. પ્રેન્ક વિડીયો કોને કહેવાય? ની બની ગયો.
ઈ ગયા ને.
હે કેને
બી ગયા કે નહીં?
એમ એમ ન નખાય કે શું ઉપરથી નખાય.
કામ બાકી કપિલ, કામ બાકી મારા કલેજા જોઈ લીધું ને આનો કરો.
પ્રેન્ક વિડીયો એને ન કહેવાય, સમજી ગઈ? એટલે આને પ્રેન્ક કહેવાય, આ પ્રેન્ક કહેવાય આને.
હા,
આ પ્રેન્ક નો પ્રેન્ક તને હે ને બની ગયો એને પ્રેન્ક કહેવાય.
બી ગયા કે નહીં?
હું ક્યાં બીનો?
આમ કર્યું.
તે એમ તો ગમે કરવાનું હોય ને, એટલે કદાચ જીવડું છૂટ્યો તો આપણે કામ કરી દેતા, તો નોર્મલ વાત છે ને કા?
હા હા, કહીજો કમેન્ટ કરીને બીઓ કે બીનો કે નો બીનો, મને કહીજો, બરોબર?
સમજી ગયા? આ બી
માંથી જઈ જોતો તો વિડીયો ઉતાર કે
હું તમને મિત્રો એક વસ્તુ કહેવા માંગુ છું ખાસ કે આનો અવાજ બહુ સારો છે અને આ ઘણી વસ્તુ કરી શકે એમ છે જો કરે ને તો. મેં એને ઘણી એક નોટ કરીને મેં થોડુંક કીધું એને કે તું તારો અવાજ છે ને એ પ્રમાણે તું અત્યારે દુનિયા જીતી શકે એમ છે, પણ તારામાં થોડુંક હોય ને તો હજી એમ.
જો કપિલ ખોટું નહીં બોલો, કેટલી ઓફર આવી ગઈ. હજી કોઈ દી કીધું નથી વિડીયામાં કોઈ મિત્રોને, તમને કહું અટાણ બેઠા ને વાત કરી ને એટલે હકીકત થી જે ફોટોગ્રાફી ની ઓફર આવી ગઈ, પછી બીજી ઓફર હમાસારમાં બોલવાની આવી ગઈ, ને ત્રીજી ઓફર ફિલ્મમાં આવવાની આવી ગઈ, ગુજરાતી ફિલ્મ ની.
હકીકતથી કયો. લઈ રે ઓલી.
હું તો તમને એક જ વસ્તુ કહું છું, આજે હજી એક વસ્તુ કહી દઉં છું, આ કદાચ એમ મેરેજ કરવાનું ના કે ત્યાં સુધી આને મેરેજ ના કરતા, એની એની રીતે એને જીવવા જોઈએ એને,
હકીકત થી હો. એને એને કીધું કે મારે લગ્ન કરવા જ. એને એમ કીધું કે મને મિત્રો સપોર્ટ કરે ને તો મારે લગ્ન જ નથી કરવા. એની ન્યા સુધી ઓફર દીધી.
સમજી ગયા? કારણ કે આગળ વધે તો વધવા દો, કારણ કે આનામાં એ વસ્તુ છે, સમજી ગયા, કરી શકે એમ છે.
એ વાત સાચી છે, પણ બધા મિત્રો સપોર્ટ કરે તો એની લગ્ન જ ના પાડે.
સપોર્ટ તો છે જ ને. જો જો દુબઈ ગયા તા એ પેલા તમારું બધું પડી ગયું હતું ને, પડી ભાંગ્યું હતું ને, ત્યાં આવી પછી કેવાના લગજોર કર્યા ને અત્યારે વધારે કર્યા જ છે ને.
હા હા
એ એક વસ્તુ તમારા સામે ઉદાહરણ છે ને, એ આપણા બધાના કારણે છે, સમજી ગયા?
હા હા, પાકું.
બધાના સપોર્ટ થી, સમજી ગયા?
હા, બધાને સપોર્ટ છે. ભગવાન બધાને હાજા નરવા રાખે.
એ જ તમને કહું છું એમ, સમજી ગયા? ને આમાં ગમે એટલું લેવલ હોય ને એટલે સ્થિર જ રહેવાનું, બીજું કઈ નહીં.
આજે જ
ગમે એટલું કદાચ બની ગયું હોય ને તો, સમજી ગયા?
હા, ના ના, હા હા, આ વસ્તુનો અભિમાન ન અભિમાન ન હોય કે
આપણા ખજૂરભાઈ જોવો ને કેમ છે, કોઈ વસ્તુ છે એને
ખજૂરભાઈ મકાન બનાવે હટાણે બધાય ના ને સરકાર મકાન પાડે.
પાટલો સાફ કરતા આવે કહી દે ને.
હા, બધાય ગરીબ માણસના મકાન પાડે હટાણે, ગેરકાયદેસર ઉભા ને એને.
ભલે ડેમોલેશન જરૂરી છે, પણ થોડુંક વિચાર તો કરવો પડે ને. એ વિચારડા શું કરે?
એ તો
ગરીબ માણસો છે ને.
હવે ક્યાં જાય?
કહું ગરીબ માણસના મકાન ઈ.
એક વસ્તુ એક એમાં એક વસ્તુ ખોટી બહુ કરી આજે, રેકોર્ડી તોડી નાખી ને તોડી ભાંગી નાખી ને એ એક વસ્તુ.
હા,
બાકી કદાચ જપ્ત કરી લે કે હાલો ભાઈ પાંચસો રૂપિયા દેવાના, તો એને થોડા પાંચસો રૂપિયા નડે કદાચ એવી રીતના કરે, પણ એની ઉપર બહુ વધારે છે.
કોઈ નથી નડતું.
હમ કઈ વાંધો.
એટલે આની પાસે એક વસ્તુ છે ટેલેન્ટ ને અવાજ, એનો
ટેલેન્ટ
અવાજ બધાય વખાણ.
અવાજ જ એક જ વસ્તુ એનામાં છે કે આ ઇતિહાસ રચી શકે એમ છે આ કૃષ્ણા ગોસ્વામી. તો એટલું ખાલી કરો. મેં આની પહેલા એક સપોર્ટ કર્યો, કીધું તું મેં, ખોટું નથી કરતો કે વધારે પ્રોત્સાહન નથી દેતો, પણ એ એક વસ્તુ એનામાં છે.
હા પાકું. હા હા, તમે તો પહેલેથી જ સપોર્ટ એવો કરતા હો. અમે વસાર એમ કહી કે બંધ કરી દેવો તો એમ કે ચાલુ રાખો.
જ્યાં સ્ટાર્ટિંગમાં ખોલી હતી ને યુટ્યુબ ચેનલ તો એનો સપોર્ટ કરે.
હા
તો અહીંયા દુકાનના ઘરાક હતા ને એક એક ઘરાકના મોબાઈલ જટી.
હું એને કપડાનું કહું, એને ઘણે મેં કીધું કપડાનું, કે મારે હું ભાઈ કહીને છે એ પછી તમને યોગ્ય લાગે એ વસ્તુ કરવાની હોય.
હા હા પાકું.
બાકી આનું છે તો થોડુંક કરો એને
આજ અમે ઘેર નતા ને તો આજે એને બિચારાને વિડીયો બનાવવાનો કઈ નવરાજ નતા. એમાં શું છે કે અમે બે માં દીકરો નતા ને ફૂલગરે નતા. ફૂલગર તો વળી ઠીક કે બકાલું વેચતા હોય, પણ કોઈ હોય ને તો પછી આપણે ઉતારી દઈએ. હવે એકલી એકલી તો કેટલો ઉતારે, એટલે પોતાનો ઇન્સ્ટાગ્રામમાં મૂકવાનો. આ લગભગ એની એક મૂકો.
કઈ વાંધો નહીં, હાલો આવી જાઓ. આને વિદેશ મોકલવો હવે થોડોક આમ પ્રાર્થના કરજો ભગવાનને વેલા વયો જાય તો અમારે તો કાંઈ મટે અહીંથી. આમ કરાવ્યા બધાય આમ મોટો છે બધાય છે પણ ખોટો છે. એ હું તો મસ્તી કરું હો, કોઈ આમ સિરિયસલી કે હાસુ ન માનતા.
તો બધાને.
અમારે તો હાઈલા રાખે, માર ફૂઈનો દીકરો થાય પાછો અમારો જમાય થાય, બે હગાઈ છે એટલે અમારે હાઈલા રાખે હો. આવજો કઈ દઉં.
એમાં હું થોડી ઘણી ગાયરું ભૂલાઈ ગઈ ને મારા એકલા થોડોક થોડોક ટાઈમે ખાવા આવતો રહું, એટલે મને મારે
હા, હજી હું વિડીયામાં તો સ્પોર્ટ્સ ન બોલી હગું.
મારે હું થોડોક ક્યારેક ક્યારેક છ મહિને બે કે ત્રણ વાર ક્લાસ લેવા આવવું જ પડે, નકર હું તો લોહીના ટકા ઘટી જાય, આવીને વધી જાય.